Surat મહાનગરપાલિકાના કમિશનર દ્વારા ટેક્સટાઇલ માર્કેટમાં કોરોનાના વધતા કેસોને લઈને સરપ્રાઇઝ વિઝિટ કરી હતી, તો સાથે માર્કેટમાં સુરક્ષા કવચ કમિટી બનાવવા માટેની પણ તૈયારી કરી છે. સુરતમાં કાપડ અને હીરા ઉદ્યોગમાં ફરી ધીમે ધીમે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, જેને લઈ મનપા સહિત આરોગ્ય તંત્રની ઊંઘ પણ ઉડી ગઈ છે. ગણપતિ વિસર્જનમાં સોસાયટીમાં લોકો ભેગા થતા તેને લઈ જાણે કેસોમાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ટેક્સટાઇલ માર્કેટોમાં કોરોના સંક્રમણ વધતા મનપા કમિશનર દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરાઈ હતી અને માર્કેટોમાં સંક્રમણ ન વધે તે માટે સુરક્ષા કવચ કમિટી બનાવવાની પણ તૈયારીઓ કરાઈ છે. માર્કેટમાં બહારથી આવતા કારીગરો અને વેપારીઓ બહારથી ટેસ્ટ કરાવીને પ્રવેશ આપે તેવા આયોજનો કરાઈ રહ્યા છે.
તમામ ટેક્સટાઇલ માર્કેટ્સમાં સુરક્ષા કવચ સમિતિ બનાવવાનું કાર્યવાહી અત્યારે ચાલુ છે. તમામ ટેક્સટાઇલ માર્કેટમાં ખાસ કરીને જે ઇન્ફેક્શન કંટ્રોલ એક્ટિવિટીઝ છે એમાં કુંડાળા હોય, સેનિટાઈઝર હોય, માસ્કનું હોય, એનો ઉપયોગ થાય છે કે નહીં એ જોવા માટે સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવેલ છે. એના સાથે સાથે તમામ ટેક્સટાઇલ માર્કેટમાં ટેસ્ટિંગનું અરેન્જમેન્ટ વ્યવસ્થિત રીતે થાય અને કોઈ પણ લક્ષણ જે લોકો કામ કરે છે એમાં આવે તો ઇમિડિયેટલી ટેસ્ટિંગનું કાર્યવાહી થાય એના માટે પણ વ્યવસ્થા તંત્ર ગોઠવવામાં આવ્યું છે. એટલે સંપૂર્ણપણે કોઈ પણ રીતે ઇન્ફેક્શન ટેક્સટાઇલ, કારણ કે એક વખત ડાયમંડ અને ટેક્સટાઇલ એ સુરત માટે ખૂબ અગત્યના જે વસ્તુઓ છે, બાબતો છે, એટલે એમાં ખાસ કરીને જે ઇન્ફેક્શન કંટ્રોલ એક્ટિવિટીઝ છે અને જે ટેસ્ટિંગ અને ટ્રેસિંગનું કામગીરી છે એ બરાબર રીતે થાય છે કે કેમ એ જોવા માટે આજે વિઝિટ કરવામાં આવ્યું છે.
સર, છેલ્લા કેટલા 4-5 દિવસથી કેસમાં થોડો વધારો થયો છે, તેની પાછળ કઈ રીઝન હોઈ શકે છે?
જે કેટલા કેસીસ ટેક્સટાઇલમાંથી આવેલા છે, કેટલા કેસીસ ગણપતિનું વિસર્જન, સુરતમાં ખાસ કરીને ગણપતિજીનું જે પૂજા છે એ ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે, પરંતુ આ વખતે કરવામાં ના આવ્યા છતાં પણ સોસાયટીઝમાં લોકો મળવાના કારણે આ વખતે કેસ થોડુંક અત્યારે વધ્યું છે. અને એ તમામ બાબતો માટે ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગોમાં અત્યારે બહારથી પુષ્કળ પરપ્રાંતીય મજૂરો આવી રહ્યા છે. એ તમામ પરપ્રાંતીય મજૂરો જે છે એ ક્વોરન્ટાઇનમાં રહેવું પડે. જે નવા શ્રમિકોનું જે ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇન્સ પ્રમાણે એમને ક્વોરન્ટાઇનમાં રહેવું પડે, અન્યથા એમને ટેસ્ટિંગ કર્યા પછી એ કામમાં યોગદાન આપી શકે. બીજું એક પ્રશ્ન છે કે જે વેપારીઓ બહારથી આવે છે એ લોકોના માટે ઇમિડિયેટલી આવીને એ જ્યારે નીકળી જાય છે ત્યારે એમને એક બિઝનેસ પાસ આપવાનું એ વિચારણા હેઠળ છે. અને જેટલા લોકો બહારથી સુરતમાં આવે ત્યારે પોતાનું ટેસ્ટ કરીને આવે અથવા એ લોકો અહીંયા આવ્યા પછી ટેસ્ટ કર્યા પછી એ લોકો 2-3 દિવસ જે છે એ અગર ટેસ્ટ કરે તો એમને ક્વોરન્ટાઇનમાં નહીં રહેવું પડે, એ પ્રકારનું એક નીતિ બનાવવામાં આવ્યું છે.
સર,
સર, હીરા ઉદ્યોગમાં હજુ પણ નિયમોનું પાલન નથી થતું.
હીરા ઉદ્યોગમાં દરરોજ જે જગ્યાએ નીતિ નિયમનું પાલન થતું નથી ત્યાં હીરા ઉદ્યોગનું જે યુનિટ છે એ બંધ કરવામાં આવે છે અને એમાં દરરોજ લગભગ 6000 ટેસ્ટિંગ કરવામાં આવે છે. એમાંથી લગભગ 37, 38 એવા લોકો પોઝિટિવ આવે છે. પણ હીરા ઉદ્યોગ કરતાં અત્યારે ટેક્સટાઇલમાં ખૂબ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે અને ટેક્સટાઇલમાં જે છે એ ના વધે એના માટે આ પૂર્વ તૈયારીના ભાગરૂપે આ કામગીરી કરવામાં આવી રહ્યા છે.
કૌટુંબિક મેં કહી છે, પરિવારમાં 3થી વધુ લોકોના પણ જે કેસોની સંખ્યા વધી છે.
ખાસ કરીને અત્યારે કોવિડમાં 6 મહિના જેટલું સમય થયું છે, કેટલા લોકો જે 5 મહિનાથી ઘરેથી નીકળ્યા નથી અથવા કેટલા લોકોને જે છે કોવિડને લાઇટલી લેવાના કારણે પરિવારના આખે આખા લોકો સંક્રમિત થવાના કેસો સામે આવ્યા છે. લગભગ 701 પરિવારો જે છે એવા પરિવારો છે જેમાં તમામ લોકો સંક્રમિત, એક બે સિવાય તમામ લોકો સંક્રમિત થવાના કિસ્સા છે. અને એના માટે કોઈને પણ પરિવાર હોય કે ઇન્ડસ્ટ્રીયલ યુનિટ હોય, માર્કેટ હોય કે કોઈ ઇન્સ્ટિટ્યુશન હોય, એમાં એક વ્યક્તિને પણ લક્ષણ આવે તો એ બીજા તમામ લોકોને લક્ષણ આવવાનું શક્યતા રહેલી છે, કારણ કે આ ખૂબ ઇન્ફેક્શિયસ ડિઝીઝ છે. એટલે કોઈ પણ રીતે બીજા લોકોને પ્રશ્ન ના થાય એટલા માટે જે છે એ આઈસીનું પ્રચાર પ્રસાર કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે.
રિંગ રોડ ખાતે રોજ 6000 ટેસ્ટ કરવામાં આવે છે, તેમાંથી 39 કેસ પોઝિટિવ આવી રહ્યા છે, જેને લઈ મનપા કમિશનરે સરપ્રાઇઝ વિઝીટ કરી છે. Azhar Qureshi, G 24 News.